તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. નંબર 1 ઉપર આવે છે પિકઅપ બોલેરો છે, 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, કિંમત રાખેલી છે 7,40,000 રૂપિયા. જે ગાડી તમને રાજકોટ જોવા મળશે. નંબર 2 ઉપર આવે છે સોનાલિકાનું tractor છે, 2009નું મોડેલ છે, કિંમત રાખેલી છે 2 લાખ રૂપિયા. જે tractor તમને ગઢડા જોવા મળશે. ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો ભાઈને અત્યારે જ કોન્ટેક કરો. નંબર 3 ઉપર આવે છે EECO સ્ટાર ગાડી છે, 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 3 ઓનર ગાડી છે, સીએનજી પ્લસ પેટ્રોલ રહેશે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,70,000 રૂપિયા કિંમત રાખેલી છે.
તો તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની કે વેચવાની હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
નંબર 4 ઉપર આવે છે આઈસરનું tractor છે, eicher 368 છે, 2018નું મોડેલ છે, કિંમત રાખેલી છે 3,85,000 રૂપિયા. જે tractor તમને બાબરા જોવા મળશે. ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. નંબર 5 ઉપર આવે છે zen ગાડી છે, 2004નું મોડેલ છે, પેટ્રોલ ગાડી છે, વીમો પાર્સિંગ ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીની કિંમત રાખેલી છે ખાલી 38,000 રૂપિયા. જે ગાડી તમને રાજકોટ જોવા મળશે. નંબર 6 ઉપર આવે છે સોનાલિકાનું tractor છે, સોનાલિકા 745 છે, 2024નું મોડેલ છે, કિંમત રાખેલી છે 7 લાખ રૂપિયા. જે 800 કલાક ચાલેલું છે અને રાપરમાં જોવા મળશે tractor તમને. ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, વધુ જાણકારી માટે ભાઈને કોન્ટેક કરો.
આવા સેકન્ડ હેન્ડ વાહનો માટે તમારે દરરોજ એટલે દરરોજ વિડીયો આવે છે, તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો, એટલે અમારો વિડીયો આવે એટલે તરત તમારામાં નોટિફિકેશન પડે.